મિત્રો, વાત કરીએ રાજ્ય વેરા નિરીક્ષકની, એટલે કે એસટીઆઈના સિલેબસની, તો એમાં બે પરીક્ષા લેવામાં આવશે, પ્રિલિમ્સ અને મેન્સ. કરીએ પ્રાથમિક પરીક્ષા એટલે કે પ્રિલિમ એક્ઝામની, તો કુલ ગુણ બસો માર્ક્સની પ્રિલિમ એક્ઝામ લેવામાં આવશે, જેમાં સામાન્ય અભ્યાસ વિશેનું પૂછવામાં આવશે, જેમાં ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો, ભારતીય રાજ્ય વ્યવસ્થા અને બંધારણ, પછી ભારતીય અર્થતંત્ર અને આયોજન, પછી ભૂગોળ, વિજ્ઞાન અને ટેકનોલોજી અને એના પછી રિઝનિંગ અને ગણિત. આમ કુલ ગુણ આ બધા જ પોઈન્ટો એમાં સમાવેશ થઈ જશે. બસો માર્ક્સના કુલ પ્રશ્નો પૂછવામાં આવશે પ્રિલિમ્સ એક્ઝામમાં. મુખ્ય પરીક્ષામાં ચાર પેપર આવશે: ગુજરાતી, અંગ્રેજી, સામાન્ય અભ્યાસના બે પેપરો, એમ કરીને કુલ ચારસો ગુણની મુખ્ય પરીક્ષા થશે. મુખ્ય પરીક્ષાના માર્ક્સ આખરી પસંદગી માટે ધ્યાને લેવામાં આવશે.